૨૫મી માર્ચ ૨૦૨૫, મંગળવાર. આજના શુભ સંદેશમાં કુંવારી મરિયમ પવિત્ર આત્માના પ્રભાવથી સગર્ભા બની તેની વાત છે. મરિયમ જે પુત્રને જન્મ આપશે તે માનવ બનેલો પ્રભુ છે. મરિયમ જન્મ આપે છે માટે તે માનવ છે. પવિત્ર આત્માના પ્રભાવથી જન્મ થાય છે માટે તે પ્રભુ છે. ઈસુ એકી સાથે પ્રભુ અને માનવ છે. ઈસુનું માનવ બનવાનું પ્રયોજન આજના બીજા શાસ્ત્રપાઠમાં આપવામાં આવ્યું છે. ઈસુ ઈશ્વરની ઈચ્છાનો અમલ કરવા માનવ બને છે. ઈશ્વરની ઈચ્છા છે ઈસુ દ્વારા માનવનું તારણ થાય.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.